મિત્રો, આ 6 રાશિના લોકો કોમ્પ્યુટર કરતા વધુ ઝડપી છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં કુલ 12 રાશિઓ જણાવવામાં આવી છે. વ્યક્તિ દેખાવ, વર્તન વગેરેની દ્રષ્ટિએ એકસરખું હોઈ શકે છે, તેવી જ રીતે બે જુદી જુદી રાશિઓમાં જન્મેલા લોકો એકસરખા ન હોઈ શકે. વિચારવાની, સમજવાની, બોલવાની અને નિર્ણય લેવાની ક્ષમતા અલગ અલગ હોય છે. પરંતુ એમાં કોઈ શંકા નથી કે દરેક રાશિના લોકોમાં કોઈને કોઈ ગુણ હોય છે. પરંતુ જ્યોતિષ શાસ્ત્ર અનુસાર 12 રાશિઓમાં કેટલીક એવી રાશિઓ છે જેમનો આઈક્યુ લેવલ ઊંચું હોય છે. તેઓ અન્ય લોકો કરતા ઘણા સારા હોય છે. એટલું જ નહીં, આ લોકો સરળ પ્રશ્નોના જવાબ પણ ઝડપથી આપી દે છે. તેમની વિચારવાની અને સમજવાની ક્ષમતા અન્ય રાશિઓના લોકો કરતા વધારે હોય છે. તો મિત્રો, તમે આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી સાંભળજો, કારણ કે આ વિડીયો મહાદેવના સાચા ભક્તો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો મિત્રો, એ કઈ કઈ રાશિ છે તે જાણીએ તે પહેલા, હે દેવોના દેવ મહાદેવ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. હવે તમારા મનમાં આ પ્રશ્ન આવી રહ્યો હશે કે શું તમારા પૈસા તેમાં સામેલ છે? તો પછી કોઈ પણ વિલંબ કર્યા વિના આજે અમે તમને જણાવીશું. નંબર 1, મેષ રાશિ. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર મુજબ મેષ રાશિના લોકોનો સ્વભાવ ખૂબ જ સરળ હોય છે, જેનું આઈક્યુ લેવલ ખૂબ જ વધારે હોય છે અને તેમના મનમાં અદ્ભુત આત્મવિશ્વાસ હોય છે અને તેથી તેઓ આવનારી વસ્તુઓને સમજીને પગલાં ભરે છે અને તેઓ ઘણી વખત બુદ્ધિશાળી માનવામાં આવે છે. આ રાશિના લોકો હંમેશા સતર્ક રહે છે. તેમના મનમાં હંમેશા કંઈક નવું કરવાનો વિચાર આવે છે. તેઓને ખૂબ જ સમજદાર અને બુદ્ધિશાળી માનવામાં આવે છે. તેઓ નેતૃત્વ કરવાની ક્ષમતા ધરાવે છે. તેઓ ખૂબ જ મહેનતુ હોય છે. તેઓ તેમની મહેનતથી તેમની કારકિર્દીમાં સારી સ્થિતિ પ્રાપ્ત કરે છે.
તેઓ જે પણ કામ હાથમાં લે છે તેમાં ઘણો આત્મવિશ્વાસ હોય છે. મેષ રાશિના લોકો સફળતા પ્રાપ્ત કર્યા પછી જ શ્વાસ લે છે. નંબર 2, મિથુન રાશિ. મિથુન રાશિવાળા લોકોને ખૂબ જ બુદ્ધિશાળી માનવામાં આવે છે. તેઓ તેમના મગજના આધારે ખૂબ જ નસીબદાર હોય છે અને દરેક ક્ષેત્રોમાં સફળતા પ્રાપ્ત કરે છે. બુધ આ રાશિનો અધિપતિ ગ્રહ છે. તેઓ વાંચન અને લેખનમાં સૌથી આગળ હોય છે. તેઓ દરેક જગ્યાએ વખાણના પાત્ર બને છે. મિથુન રાશિના જાતકો ખૂબ જ તીક્ષ્ણ મનના માનવામાં આવે છે. તેમની બુદ્ધિમત્તાથી તેઓ કોઈપણ કાર્યને યોગ્ય રીતે કરી શકે છે. મિથુન રાશિના લોકો મૂર્ખ છે એવું વિચારવાની ભૂલ ક્યારેય ન કરો. અને તેથી તેઓને એક વિષય પર ધ્યાન કેન્દ્રિત કરવું હોય ત્યારે તેમની લવચીકતા એક અવરોધ બની જાય છે, કારણ કે શીખવાનો પ્રયાસ કરતી વખતે તેમની સામે ઘણી નવી વસ્તુઓ આવે છે, જે તેમની પ્રથમ રસથી તેમનું ધ્યાન ભટકાવી દે છે. વ્યક્તિત્વ માટે પણ જાણીતા છે અને અભ્યાસો દર્શાવે છે કે શા માટે રમૂજી લોકોની સરેરાશ હોય છે. જેમ કે આ ચિહ્નનું પ્રતિનિધિત્વ કરતું પ્રતીક બે દિમાગ સૂચવે છે કે મિથુન રાશિનો અર્થ છે કે આ લોકો હંમેશા કોઈપણ મુદ્દાની બંને બાજુનું વિશ્લેષણ કરશે અને ચર્ચા ખૂબ જ મનોરંજક પણ માને છે. નંબર 3, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકો મનમાં ખૂબ જ કુશળ હોય છે. શાસક ગ્રહ છે, આથી આ રાશિવાળા લોકો પોતાની કુશળ બુદ્ધિનો ઉપયોગ કરીને જીવનમાં ખૂબ આગળ વધે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ રાશિના લોકો સૌથી વધુ બુદ્ધિશાળી માનવામાં આવે છે. વૃશ્ચિક રાશિના લોકોને મૂર્ખ બનાવવું મુશ્કેલ છે. તેઓ જ્યોતિષીય માન્યતાઓ અનુસાર આ રાશિના લોકો ખૂબ જ તીક્ષ્ણ મનના હોય છે, જેના માટે તેઓ સખત મહેનત પણ કરે છે. તેઓ ભીડમાં પણ પોતાની ઓળખ બનાવે છે. આ રાશિના લોકો ગંભીર સ્વભાવના હોય છે. વૃશ્ચિક રાશિના લોકો અભ્યાસમાં પણ ખૂબ જ સારા હોય છે અને વિવિધ પડકારોનો સામનો કરવાની ક્ષમતા ધરાવે છે. વૃશ્ચિક રાશિના લોકો એટલા તીક્ષ્ણ અને હોશિયાર હોય છે કે તેઓ કોઈને પણ વેચી શકે છે. વૃશ્ચિક રાશિ એક બૌદ્ધ રાશિ છે અને તે જે માહિતી મેળવે છે તેનું શું કરવું તે સમજવામાં નિપુણ છે, કારણ કે તે વ્યક્તિઓ છે જેઓ બધી બાબતો વિશે ખૂબ જ વિચાર કરે છે.
અને જ્યાં સુધી તેઓ તેને સંપૂર્ણ રીતે સમજી ન જાય ત્યાં સુધી તેમના મગજમાં તે રહેશે. નંબર 4, કન્યા રાશિ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કન્યા રાશિનો શાસક ગ્રહ બુધ છે અને કન્યા રાશિવાળા લોકો ખૂબ જ બુદ્ધિશાળી હોય છે અને તેઓ પોતાની મેળે ઘણી સફળતા પ્રાપ્ત કરે છે. જીવનમાં તેઓ વધુ આગળ વધે છે. વાદ વિવાદમાં તેમને કોઈ હરાવી શકતું નથી. કન્યા રાશિઓ ખૂબ જ વ્યવહારુ હોય છે. વ્યવહારિક બુદ્ધિની બાબતમાં તેમની પાસે કોઈ મેળ નથી. તેઓમાં ભાવનાત્મક બુદ્ધિ પણ વધારે હોય છે. તેથી તેમની ધ્યાન કેન્દ્રિત કરવાની ક્ષમતા અદ્ભુત હોય છે. ખૂબ જ બુદ્ધિશાળી અને સમજદાર પણ તેઓ દરેક વિષયને સમજી શકે છે. આ રાશિના જાતકોને વાદ વિવાદમાં જીત મેળવવાની તકો પણ વધારે હોય છે. કન્યા રાશિના લોકો દરેક ક્ષેત્રમાં સફળતા મેળવે છે અને અન્ય લોકો માટે ઉપયોગી બનવાનું પસંદ કરે છે અને તેઓ જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેનો ઉકેલ લાવવામાં પણ ખૂબ સારું લાગે છે. અન્ય લોકો ભાગી જાય છે, તેમના માટે કોઈ પણ કોયડો ઉકેલવો અશક્ય નથી. તેમાંથી દરેક છેલ્લી માહિતી મેળવો. તમે તેમને અનુભવ કરાવશો કે તેમના અભિપ્રાય અને વિચારો તમારા માટે મહત્વપૂર્ણ છે. તેથી તેઓ તેને એક મૂલ્યવાન પ્રશંસા તરીકે લેશે. નંબર 5, કુંભ રાશિ. કુંભ રાશિવાળા લોકો ખૂબ જ બુદ્ધિશાળી અને સમજદાર માનવામાં આવે છે. કુંભ રાશિના લોકોને હંમેશા કંઈક નવું શોધવાની આદત હોય છે. કુંભ રાશિના લોકોમાં પણ પ્રોફેશનલ ઇન્ટેલિજન્સ હોય છે અને તેઓ પહેલાથી જ અન્ય વ્યક્તિની ચાલનો અંદાજ લગાવી લે છે અને ત્યાં સુધી તે કોઈ પગલું ભરતા નથી અથવા તેનો ઉકેલ પહેલેથી જ શોધી લીધો હોય છે. આથી આ લોકોને મારવા ખૂબ મુશ્કેલ હોય છે. એટલું જ નહીં, તેમનો આઈક્યુ સ્તર સૌથી ઝડપી છે. તેથી તેઓ હંમેશા કંઈક નવું શોધતા રહે છે અને તેને તર્કથી સાબિત કરીને જ સફળતા મેળવી શકે છે. તમને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકો બુદ્ધિશાળી અને બુદ્ધિશાળી માનવામાં આવે છે. આ લોકો જિદ્દી સ્વભાવના હોય છે, ત્યારે જ કુંભ રાશિના લોકો સ્વભાવે સરળ અને ઈમાનદાર હોય છે. તેઓને દરેક વિષય પર સારી સમજ હોવી ગમતી નથી. તેઓ અન્યની સમસ્યાઓ અથવા વિચારોને સારી રીતે સમજી લે છે. આ લોકો સામાન્ય રીતે સૌથી વધુ શોધમાં હોય છે. એક્વેરિયસ એકદમ હઠીલા હોઈ શકે છે. એક નિશ્ચિત હવાનું ચિહ્ન છે, જ્યાં સુધી તેઓ આમ કરવા માટે પૂરતું કારણ રજૂ ન કરે.
તમારો વિચાર બદલવામાં લાંબો સમય લાગે છે. તેમના તાર્કિક અને વિશ્લેષણાત્મક સ્વભાવ હોવા છતાં, કુંભ રાશિના લોકો મજબૂત નૈતિક મૂલ્યો ધરાવે છે. અને જ્યારે તેઓ તેમાં આવ્યા ત્યારે વિશ્વને વધુ સારી જગ્યાએ છોડવા માંગે છે. નંબર 6, મકર રાશિ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મકર રાશિના લોકોનું આઈક્યુ લેવલ ખૂબ જ સારું હોય છે. જીવનમાં મોટી સફળતા હાંસલ કરશે. જોખમ લેવાથી દૂર ન રહો અને મકર રાશિના લોકો વ્યવસ્થિત અને તાર્કિક અભિગમ આ રાશિના લોકોને એક સક્રિય પૃથ્વી ચિહ્ન તરીકે સમજદાર નિર્ણય લેવાની મંજૂરી આપે છે. નવીન વિચારક અને તેજસ્વી આયોજક, તેમની પાસે સ્વનિયંત્રણ, વ્યૂહરચના અને બુદ્ધિનો ઉપયોગ કરવાની ક્ષમતા છે. અને આ લોકો ભાગ્યે જ ભલે તેઓ આવેગજન્ય હોય કે બેદરકાર, તેમને દરેક નિર્ણયને કાળજીપૂર્વક વિચારવામાં મદદ કરે છે. અને મકર રાશિનો પોતાનો તારો છે, જે વ્યવસ્થિત વિચારસરણી બનાવે છે. મકર રાશિના લોકો વિશ્લેષણાત્મક, મજબૂત અને વ્યવહારુ હોય છે. તેમની પાસે ભૂલોમાંથી શીખવાની અને ઝડપથી અનુકૂલન કરવાની ક્ષમતા છે. અને મકર રાશિનો સમજદાર સ્વભાવ તેમને એવા લોકોનો પ્રિય બનાવે છે, જેઓ સમસ્યાઓનું નિરાકરણ લાવવાનું પસંદ કરે છે. મિત્ર, જો તમને વિડિયો ગમ્યો હોય તો વિડિયોને એક લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ લખો, જેથી મહાદેવના આશીર્વાદ હંમેશા તમારા પર રહે અને તમારા જીવનમાં આવનારી તમામ મુશ્કેલીઓ અને મુશ્કેલીઓનો અંત આવે. વિડિયોને છેલ્લે સુધી જોવા.